દીપ જ્યોતિ નમોસ્તુતે. ખૂબ ખૂબ આભાર. આંખો બંધ કરી ભગવાનને પ્રાર્થના કરીશું. પ્રાર્થનાની સ્થિતિમાં બેસીશું. પ્રાર્થના.
ના પટાંગણમાં, આપણી શાળાના વિદ્યાધામમાં શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ તેમજ કન્યા કેળવણી અંતર્ગત કાર્યક્રમ ને અને બાળકોને એક ઝરણા સ્વરૂપે વિદ્યાનું એક પ્રભાવ વડાવવા માટે ઉપસ્થિત રહેલ એવા માન્ય આર આર રબારી સાહેબ, ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકા ધાનેરા, આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકલાડીલા અને શિક્ષકના જીવ એવા માન્ય પૂર્વ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી એવા જગદીશભાઈ પટેલ સાહેબ, શિક્ષણમાં જ ઘણું બધું જેમણે કવાયત કરી છે એવા અને જિલ્લા પંચાયતમાં પોતે શિક્ષણ સંલગ્ન ઘણા બધા કામોમાં સાથે રહ્યા છે એવા દામરાજી રાજકોટ સાહેબ, આપણી વચ્ચે શ્રી ઈશ્વરભાઈ બુંબડિયા સાહેબ શ્રી, મેડિકલ ઓફિસર શ્રી કુવારલા, અનિલ કુમાર એમ મિશ્રા સાહેબ, આચાર્ય શ્રી, સરકારી હાઈસ્કૂલ રવિયા.
સીઆરસી કોઓર્ડિનેટર અને આ રૂટના લાયઝન એવા માન્ય ઈશ્વરભાઈ ચૌધરી સાહેબ, મંચ પર ઉપસ્થિત સતત સેવાના કાર્યમાં કાર્યરત અને સમાજ સામે આવી પડેલી કોઈ પણ આપત્તિ હોય, વિડંબના હોય કે પ્રથાઓ હોય, એને બદલવા માટે જેઓ જહેમત હંમેશા ઉઠાવતા રહ્યા છે એવા અમારા ખાસ મિત્ર અને સતત સમાજની ચિંતા કરતા એવા રામભાઈ સોલંકી સાહેબ, આપણા મંચ પર ઉપસ્થિત આપણા ડેપ્યુટી સરપંચ શ્રી અમરાભાઈ, આપણા પૂર્વ સરપંચ શ્રી ખૂબ ખૂબ ધન્યવાદ અમરાભાઈ. ત્યારબાદ
આ દુનિયામાં ત્રણનો ઉપકાર જિંદગીમાં પણ ભૂલાય તેમ નથી: માતા, પિતા અને ગુરુ, જેમને આપણને આપણો રસ્તો બતાવ્યો છે.
પુરુષાર્થનું હળ ચલાવી સંકલ્પના બીજ વાવો, શ્રદ્ધાનું છે. બસ કોઈને સમજવામાં તો કોઈને સાંભળવામાં ભૂલ થાય છે. માટે.
મારું નામ ચૌધરી ઉર્મિલાબેન ભરતભાઈ છે. હું ધોરણ આઠ અમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને વ્યસન મુક્તિ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે. આપણે સૌ જાણીએ છીએ કે વ્યસન એ ખૂબ જ ખરાબ આદત છે. વ્યસન આપણા જીવનને બરબાદ કરી નાખે છે. જેમ કે તમાકુ, ગુટખા, દારૂ, સિગારેટ જેવા વ્યસનો આપણા શરીરને અંદરથી ખોખલું કરી નાખે છે. તેનાથી ફેફસા, હૃદય અને લીવરને ગંભીર નુકસાન થાય છે. વ્યસન લેનાર વ્યક્તિ માત્ર પોતાને જ નહીં પણ પોતાના પરિવાર અને સમાજને પણ નુકસાન પહોંચાડે છે. આજે નાના બાળકો પણ આ વ્યસનોનો શિકાર બની રહ્યા છે. એ ખૂબ જ દુઃખદ બાબત છે. આ આપણે સૌએ ભેગા મળીને આ બધા વ્યસનોને દૂર કરવા પડશે. આપણે શાળામાં જાગૃતિ ફેલાવીએ કે વ્યસનથી દૂર રહેવું જોઈએ. આપણા મિત્રોને પણ સમજાવીએ કે વ્યસનથી દૂર રહેવું કેટલું જરૂરી છે. ખાસ કરીને કન્યા કેળવણી મહોત્સવ ખાસ કરીને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આપણે દીકરીઓને ભણાવીએ છીએ. એક શિક્ષિત દીકરી પોતાના પરિવાર અને સમાજને વ્યસન મુક્તનો સંદેશો પહોંચાડી શકે છે. તે પોતાના ભાઈઓ, પિતા અને પતિને વ્યસનથી દૂર રહેવા સમજણ આપી શકે છે. નારી શક્તિ એ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આજે જે નવા બાળકો આ શાળામાં પ્રવેશ કરી રહ્યા છે તેમને આપણે નાનપણથી જ સારા સંસ્કારો આપીએ, તેમને વ્યસનથી દૂર રહેવા શીખ આપીએ. ચાલો આપણે સૌ એક પ્રતિજ્ઞા લઈએ કે આપણે પોતે ક્યારેય વ્યસન નહીં લઈશું અને બીજાને પણ વ્યસનથી દૂર રહેવા પ્રેરણા આપીશું. યાદ રાખો કે વ્યસનથી મુક્ત જીવન એ જ સુખી અને સ્વસ્થ જીવનનો પાયો છે. આભાર.
અને હું ધોરણ આઠ અમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને બેટી બચાવો વિશે કંઈ કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ છે.
છે. મિત્રો, આપણે તો જાણીએ છીએ કે દીકરીઓ આપણા સમાજનું ઘરેણું છે. દીકરી વિના ઘર સૂનું લાગે છે અને સમાજ પણ અધૂરું છે. પહેલાના સમયમાં લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ આજે સમય બદલાયો છે. દીકરીઓ પણ દીકરાઓ જેટલી જ સક્ષમ બની ગઈ છે. તે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, પછી તે શિક્ષણ હોય, રમતગમત હોય કે અવકાશ વિજ્ઞાન હોય. આપણે બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની અને તેમને ભણાવવાની વાત શા માટે કરીએ છીએ? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકો દીકરીઓના
ભાઈ ચૌધરી વેલાબેન ભરતભાઈ, ચૌધરી સુમિતાબેન બાબુભાઈ પરમાર.